અમે અત્યારે વાડી વિસ્તારમાં રહી છીએ. અમારે ઉપરથી 2 ડેમ તૂટ્યા પછી વરસાદ એટલો થયો છે કે અમારે અહીંયા પાણી ભરાઈ ગયા છે મકાન અંદર. આટલે ગરા ગરે પાણી આવી ગયા છે, બરાબર. હાલની અંદર મકાનમાં મારે જો કોઈ જીરા, કોઈ રાશન, પછી કોઈ ગોદડા, કોઈ પણ વસ્તુ અંદર આમાંથી નીકળી નથી. મકાનમાં અત્યારે ઘરે ઘરે પાણી ભરે છે ને, બરાબર. તો હાલની અંદરમાં અત્યારે અમે નિહારે રહેવા જતા રહ્યા છીએ અમારું આ ઘર છોડીને.
કેટલા ઘરોમાં પાણી હશે?
અમારા ઘરમાં સાહેબ 70થી 80 ઘરમાં પાણી છે અત્યારે.
તંત્ર આવ્યું હતું અહીંયા?
તંત્ર કાંઈ હજી સુધી કોઈ આવ્યું નથી.
અને પાણી આવી ગયું છે અને પછી ક્યાંય નિકાલ નથી થાય એમ પાણીનો, ક્યાંયથી પાણી નીકળે એમ નથી. એટલે અમારા ઘર અત્યારે ડૂબ છે. અત્યારે એમ માનો કે લગભગ આ 7થી 8 ફૂટ પાણી છે મકાનની અંદરમાં, એટલે મકાન ડૂબી જાય, બરાબર. મકાનની અંદરમાં રહેવાય એવું નથી, એવી પરિસ્થિતિ છે અમારી. તો હજી મહિના સુધી પાણી નીકળે એમ નથી, 20થી 25 દિવસ સુધી. અને અમારે મારા પોતાની વાત કરું તો 5 બોરી, અમારે પાડોશીની કોઈને 2-5 બોરી જીરાની છે, કોઈને વાઢવીતી બાજરી ઉનાળું, કોઈને 15 મણ, કોઈને 20 મણ, કોઈને 50 મણ, એ બાજરી બધાને ડૂબી ગઈ છે. અત્યારે ખાવા કાંઈ વધ્યું નથી, નથી એક ગોદડું નીકળ્યું, નથી કોઈ ધાબરો નીકળ્યો ઓઢવા. અને અત્યારે હાલમાં અમારે બધાને નિહારે રહેવાનું છે.